કચ્છમાં વધુ પાંચ ગેમ ઝોન વિરુદ્ધ ગુનો દાખલ.
ગાંધીધામના ગુરુકુળ વિસ્તારમાં આવેલ એક ગેમ ઝોનના સંચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાયા બાદ ગાંધીધામના વધુ બે સંચાલકો સામે ગુનો દર્જ થયો હતો. તો બીજી બાજુ અંજારના સવાસર નાકા પાસે આવેલા ગેમ ઝોનના સંચાલક અને માધાપર તથા મુન્દ્રાના સાડાઉન ગેમ ઝોનના સંચાલક વિરુદ્ધ પણ ફરિયાદ નોંધાઈ છે. ગાંધીધામના ગુરુકુળ વિસ્તારમાં આવેલા વીઆર ત્રણસો સાહીઠના સંચાલક સાગર રાજેશ રાજગોર વિરુદ્ધ ફરિયાદ નોંધાયા બાદ ફરીથી પોલીસે કાર્યવાહી કરી છે. ગાંધીધામના ઓમ સિનેમા પાસે આવેલી ઓરા નામની ઇમારતમાં આવેલા ગેમ ઝોનમાં પોલીસે તપાસ હાથ ધરી હતી. તો આ ગેમ ઝોનમાં મનોરંજનની rides, arcade games, computer rides games વગેરે સાધનો આવેલા હતા. આ ગેમ ઝોનના સંચાલક પ્રશાંત અનિલ ગજર પાસેથી પ્રીમાઇસીસ લાયસન્સ મંગાતા આવો પરવાનો પોતાની પાસે ન હોવાનું બહાર આવતા આ સંચાલક વિરુદ્ધ ગુનો દર્જ કરવામાં આવ્યો હતો. તો બીજી બાજુ ગુરુકુળ વિસ્તાર રાજહંસ સિનેમા પાસેના સ્માર્ટ કિડ્સ પ્લે ઝોનમાં કરવામાં આવી હતી. અહીં પણ વર્ચ્યુઅલ રિયાલિટી ગેમ્સ, બાળકોની રાઇડ્સ વગેરે જણાયા હતા. ગેમ ઝોનના મેનેજર કૌશલ નવીન આખાણીને પૂછપરછ કરતા ગેમ ઝોન અંગે પ્રીમાઇસીસ લાયસન્સ ન હોવાનું તથા ગેમ ઝોનના માલિક ગુરુકુળમાં રહેતા ધાત્રીબેન દેવેન્દ્ર ઠક્કર હોવાનું બહાર આવ્યું હતું. તો ગત તારીખ પંદર સાત બે હજાર ત્રેવીસથી ચાલુ થયેલા આ ગેમ ઝોનના માલિક વિરુદ્ધ પોલીસે ગુનો નોંધ્યો હતો. ત્રીજી કાર્યવાહી અંજારમાં સવાસર નાકા નજીક તળાવની પાળે આવેલા ફનપ્લેક્સ ગેમ ઝોનમાં કરવામાં આવી હતી. આ ગેમ ઝોનમાં લાઇટ ફિટિંગ, વાયરિંગ જોખમી હોવાનો રિપોર્ટ અગાઉ આપવામાં આવ્યો હતો. તો બહાર નીકળવા માટે આલિયાદી સુવિધા પણ ન હતી. સુરક્ષાના પૂરતા સાધનો ન હતા. ગેમ ઝોન શેડની સંબંધિત સત્તાધિકારીઓ પાસેથી મંજૂરી મેળવાઈ ન હતી. રાઇડ્સના સ્ટેબિલિટી પ્રમાણપત્રો પણ રજૂ કરાયા ન હતા. નિયમોનું પાલન ન કરનારા સંચાલક હિમાંશુ ઠક્કર વિરુદ્ધ પોલીસે ગુનો દર્જ કર્યો હતો. આ દરમિયાન ગાંધીધામ, આદિપુર અન્ય ગેમ ઝોનમાં પણ તપાસની માંગ ઉઠી હતી. જ્યારે ભુજ નજીકના માધાપરના વાવાસમાં ચંદન મેડિકલની બાજુમાં આવેલી ગલીમાં કિડ્સ કિંગડમ ગેમ ઝોન ચાલુ થયું છે, ત્યારથી લઈ આજ દિન સુધી ફાયર સેફ્ટીનું પ્રમાણપત્ર ન મેળવી તેમજ ગેમ ઝોનમાં એક દરવાજા સિવાય બીજો કોઈ આપતકાલીન દરવાજો ન હોય ગેમ ઝોનના સંચાલક સંજય ભૂપેન્દ્ર ગોસ્વામી વિરુદ્ધ માધાપર પોલીસ મથકે પોલીસ ફરિયાદ બની ગુનો દાખલ કર્યો છે.